ડભોઇ તાલુકા પેન્સર મંડળની વાર્ષિક 49મી સાધારણ સભા ધારાસભ્યના ઉપસ્થિતિમાં ડભોઇ ખાતે યોજાઈ, જેમાં 70થી 80 વર્ષના સિનિયર સિટીઝનોને સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ તાલુકા પેન્સર પ્રમુખ ઠાકોરભાઈ પટેલ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને પેન્શનરોના પડતર પ્રશ્નો સરકારમાં છે તે અંગે રજૂઆત કરવામાં આવી, જેમાં ખાસ કરીને પરિપત્ર છે તેમાં બસ, રેલવે, હવાઈમાં જે ડિસ્કાઉન્ટ પહેલાં આપતા હતા, સરકારે આ ડિસ્કાઉન્ટ હવે આપતી નથી, તે અંગેની ચર્ચા કરીને તેમજ બીજા અન્ય પ્રશ્નોની ચર્ચા કરી. તેઓ અને ધારાસભ્ય રજૂઆતો સાંભળી સરકારમાં રજૂઆત કરવા અને પ્રશ્નો ઉકેલાય તે માટેની ખાતરી આપી હતી. આ પ્રસંગે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ સહિત મહાનુભાવો, આગેવાનો અને સિનિયર સિટીઝનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકા પેન્શનર મંડળની વાર્ષિક સાધારણ સભા 49મી જે ડભોઈ ખાતે મળી હતી, જેમાં પેન્શનરોના રાજ્યના પ્રમુખ, મહામંત્રી, ડભોઈ તાલુકાના પ્રમુખ ઠાકોરભાઈની આગેવાની હેઠળ આજે આમાં એમના હિસાબો પણ મંજૂર થયા. 75 વર્ષ, 80 વર્ષ જે વડીલો છે એમનું સન્માન પણ કરવામાં આવ્યું. સાથે સાથે જ એમના જે કંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરવામાં આવી. જે પ્રશ્નો સરકાર લેવલે પેન્ડિંગ છે એની પણ ચર્ચા કરવામાં આવી છે અને એમને ખાતરી પણ આપવામાં આવી છે કે જે કંઈ સરકારમાં પેન્ડિંગ પ્રશ્નો હશે, ધારાસભ્ય તરીકે એમના એ પ્રશ્નોમાં તમામ સહાય કરવામાં આવશે. એમના જે જૂના પરિપત્રો હતા, જે એમને બસમાં, રેલવેમાં કે હવાઈ મુસાફરીમાં ડિસ્કાઉન્ટ મળતું હતું, એ ડિસ્કાઉન્ટના પરિપત્રોનો અમલ હમણાં થતો નથી, તો એ બાબતની પણ જાંચ કરીને એ પણ ફરીવાર કેવી રીતે અમલમાં આવે એની કાર્યવાહી કરવામાં આવશે. અને આજે ઠાકોરભાઈ અને એમની ટીમે જે અહીંયા બોલાવી સન્માન કર્યું છે એ બદલ તમામનો આભાર માનું છું અને સિનિયર સિટીઝનોના જે આશીર્વાદ અમને પ્રાપ્ત થયા છે એ બદલ તમામ સિનિયર સિટીઝનોને વંદન કરું છું.
ડભોઈ તાલુકા પેન્શનર મંડળની વાર્ષિક સામાન્ય સભા 49મી આજ રોજ મળી રહી છે, ત્યારે ડભોઈ તાલુકાના સમગ્ર પેન્શનરો આજ રોજ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના પ્રમુખ મહોદય શ્રી નિર્મલસિંહ રાણા સાહેબ તેમજ મહામંત્રી શ્રી ચંદુભાઈ જોશી સાહેબ અને સમારંભના મુખ્ય મહેમાન શ્રી શૈલેષભાઈ મહેતા, જેઓને અમારી રજૂઆતો કરી અને રજૂઆતની વાચા મળશે એવું એમના તરફથી સમર્થન મળ્યું કે આજ સુધી પેન્શનરોને 50% જે વાહનોમાં મુસાફરી કરે એનું ડિસ્કાઉન્ટ સરકાર તરફથી મળતું હતું, તે પણ આજ મળતું નથી. એના અનુસંધાને ધારાસભ્યએ કહ્યું કે તમે પરિપત્રો આપજો અને હું તમારા અંગે રજૂઆત કરીશ અને આ સમર્થનમાં તમને સહાય મળશે, મદદરૂપ સરકાર થશે એવી મારી ખાતરી છે. બીજું કે જે જૂન 30ની અંદર નિવૃત્ત થતા કર્મચારીઓ.
અને જે ઇજાફો મળવાનો છે એના અનુસંધાને પણ ઇજાફો મળશે એની સરકારશ્રી તરફથી સૂચના મળી ગઈ છે અને નિયમિત રીતે ખુલ્લી જે રીતે સ્પષ્ટતા કરી જોઈએ પરિપત્રો થાય એ પરિપત્રોની પણ સૌને જાણ કરવામાં આવશે. અને એમાં પણ જો અન્યાય થશે તો રાજ્યના મહામંત્રી શ્રી ચંદુભાઈ જોશીએ કહ્યું કે સરકારની સામે પણ આપણે ઉપર લડત કરીશું, પણ એમાં કંઈક જો ભૂલ હશે તો આપણે લડીશું, નહીંતર આપણે ન્યાય લીધેલો છે એને આપણે સમર્થન આપી અને સરકારશ્રી તરફથી જે જે લાભો મળે છે અને સરકારશ્રી આપણને મદદ કરી છે એ સૌનો આ સંસ્થા સહકાર અને આભાર માને છે.